નમસ્તે દોસ્તો, આજે હું વાત કરવા જઈ રહ્યો છું પ્રિયંકા અને અનિર્સની સ્ટ્રીટ ફૂડથી શરૂ થયેલી પ્રેમકથા. સુરત ધીમેથી ઉગતો રહ્યો હતો અને શહેરના રસ્તાઓ હળવી હલનચલનથી ભીંકાયા હતા. રોડ સાઈડ સ્ટોલ પર ગરમ તળાતું, ભીની ચટણીની સુગંધ અને તાજા ફ્રૂટના રંગો સાથે સ્ટ્રીટ ફૂડ ફેસ્ટિવલ શરૂ થઈ ગયો હતો. એ જ ફેસ્ટિવલમાં પ્રિયંકા, એક ફૂડ બ્લોગર, પોતાના બ્લોગ માટે નવી રેસીપી શોધવા આવી હતી. પ્રિયંકા હંમેશા નવું શોધવાની ઉત્સુક, મીઠાશ અને હાસ્યથી ભરપૂર. એ સ્ટોલ વચ્ચે પસાર થઈ રહી હતી, કેમેરાની સાઇઝ સાથે દરેક સ્ટોલનું ક્લોઝઅપ લેતી. "ઓહ, એ ચાટ તો જોવા જેવી લાગે છે," એ એના જાતે બોલી, હાથમાં નોટબુક અને કેમેરા લઈને. એ વખત અચાનક કોઈએ પાછળથી હળવો ધક્કો માર્યો. "સોરી, હું ધ્યાનમાં નહોતો," એક અવાજ. એ અવાજમાંથી જ અનિર્સ દેખાયો. ફ્રીલેન્સર ફોટોગ્રાફર, સ્ટ્રીટ ફૂડ અને લાઇફસ્ટાઇલ ફોટોગ્રાફી માટે ફેસ્ટિવલમાં આવ્યો હતો. ઊંચો, મીઠું સ્મિત અને આંખોમાં હળવી ઝલક. પ્રિયંકાની આંખો એ જોઈને તરત સમજી ગઈ કે એ વ્યક્તિત્વ કંઈક અલગ છે. "કોઈ વાત નથી, ફક્ત નાની અડચણ," પ્રિયંકાએ હસીને જવાબ આપ્યો. આ પહેલો પળ હતો જ્યારે બંને વચ્ચે એક અનોખી કેમિસ્ટ્રી શરૂ થઈ. અનિર્સ એ પ્રિયંકાના લેન્સની આસપાસ થોડીક ટીચ કરી, હળવા હાસ્ય સાથે વાતો શરૂ કરી. "તમે બ્લોગ માટે આવો છો કે ફૂડ લવર્સ માટે?" અનિર્સે પૂછ્યું. "બંને માટે," પ્રિયંકાએ હસીને જવાબ આપ્યો. ફૂડ લવર્સ પણ બ્લોગ રીડર્સ બને તો મજા આવે. ફેસ્ટિવલ દરમિયાન બંને ચટણી, ચાટ અને ગરમ રોલ્સ વચ્ચે મસ્ત વાતો કરતા. અનિર્સ દરેક ફોટો ક્લિક કરીને પ્રિયંકાને તેની રીતે સમજાવતો અને પ્રિયંકા એ ફોટા વિશે ટિપ્સ આપતી. એક સમયે પ્રિયંકાએ તરત જોયું કે અનિર્સની કેમેરો સ્ટોલના ગરમ તળેલા પકોડામાં મુકાય તેવો થઈ ગયો છે. "અરે, તમારો કેમેરો!" પ્રિયંકાએ ચિંતા વ્યક્ત કરી. "ઓહ, કોઈ વાત નથી, પ્રિયંકા, હું સલામત રાખી લઉં છું," અનિર્સે હસીને જવાબ આપ્યો. બંને વચ્ચે હળવો હાસ્ય અને ટચ.
એકબીજાની નજીકતા વધારતો. ફેસ્ટિવલના દિવસો પસાર થતા ગયા. બંને સતત સંપર્કમાં રહેતા. પ્રિયંકા જ્યારે નવી રેસીપી બનાવતી ત્યારે અનિર્સ એના ફોટોગ્રાફ્સ તરીકે કામ કરતો. દરેક નવી રેસીપી એ બંને વચ્ચે નવી પળ લાવતી. એક દિવસ જ્યારે પ્રિયંકા કાફેમાં ટિંકચ ચા પીતી હતી, અનિર્સ ધીમેથી બોલ્યો, "પ્રિયંકા, તમને જોવાથી મારું દિલ ક્યારેક ધબકતું લાગે છે." પ્રિયંકા થોડી શરમાઈ, પરંતુ હળવા સ્મિતથી એ આંખોમાં જોઈને બોલી, "અનિર્સ, મારે પણ એ જ લાગણી થાય છે." સાંજની ઠંડક લાવતી હવામાં બંને ફેસ્ટિવલના ખાલી રસ્તા પર ટહેલતા. અનિર્સે પ્રિયંકાનો હાથ પકડ્યો. પ્રિયંકા પણ એ હાથમાં પોતાનો હાથ મૂકી હળવી ગરમાશનો અનુભવ કરતી. "અનિર્સ, શું આ બધા પળો ખરેખર મારા જીવનમાં આવી શકે છે?" પ્રિયંકાએ ખુશી સાથે પૂછ્યું. "પ્રિયંકા, જ્યારે તમે મારી આસપાસ હો ત્યારે બધા પળ સાચા બની જાય છે," અનિર્સે જવાબ આપ્યો. એક રાત્રે સ્ટ્રીટ ફૂડ ફેસ્ટિવલની અંતિમ શેડ્યુલિંગમાં બંને એકાંતમાં બેઠા. ચાંદની પાંખડી જેવા પ્રકાશમાં, સ્ટોલની હળવી લાઇટમાં અનિર્સે પ્રિયંકાને નજીક ખેંચી હળવી કિસ આપી. પ્રિયંકા એ પળમાં ખુશી અને પ્રેમ બંને અનુભવતી. એ પળો એ બંને માટે અનમોલ બની ગયા. આ પછી બંને આ સંબંધને ખુલ્લામાં લાવવા લાગ્યા. પ્રિયંકાએ ફૂડ બ્લોગિંગ, અનિર્સે ફોટોગ્રાફી, દરેક કામમાં સહયોગી બની. સાથે સાથે જીવનમાં નવા પળો ઉજવ્યા. હળવા હાસ્ય, નાના રોમેન્ટિક પળો અને સંવાદોએ તેમની પ્રેમ કથા અનંત બની. અંતે ફેસ્ટિવલના છેલ્લા દિવસે જ્યારે બંને સ્ટોલ પર ઊભા એકબીજાની નજરોમાં જોઈ રહ્યા, પ્રિયંકાએ કહ્યું, "અનિર્સ, જીવનના બધા પળો હવે મારી સાથે જ હોય." "હા પ્રિયંકા, અને હું દરેક પળ તારી સાથે જીવીશ," અનિર્સે જવાબ આપ્યો. એ પળે બંને હસ્યા, હાથ પકડ્યો અને પ્રેમનો નવો અધ્યાય શરૂ કર્યો. મિત્રો, આ વાર્તા જે છે એ કાલ્પનિક છે અને આમાં આવતા પાત્રો પણ કાલ્પનિક છે. આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. વિડીયોને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
જેથી કરી મિત્રો મને નવા નવા વિડીયો બનાવવાની મજા આવે. આવજો મિત્રો, જય માતાજી, પાછા મળીશું. જય માતાજી.